વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથનું ચોથું રાઉન્ડ આવી ચૂક્યું છે, બધાને ખબર જ છે, પણ અમુક લોકો ચોઇસ ફિલિંગનું પૂછે છે. ચોઇસ ફિલિંગને હજુ વાર છે. આયુર્વેદ હોમિયોપેથનું ફક્ત રજિસ્ટ્રેશન ચાલુ છે. કોના માટે? કે જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન નહીં કર્યું હોય અથવા બીજા રાઉન્ડમાં ફોરફિટ થયા હોય. ત્રીજા રાઉન્ડ સુધી કોઈને એડમિશન મળી ગયું હોય એ ફરી નહીં આવી શકે, અથવા ત્રીજા રાઉન્ડમાં સીટ મળી હોય ને છોડી દીધી હોય એ ફરી નહીં આવી શકે. જે અપગ્રેડ કરતા હતા તમે પહેલા રાઉન્ડથી બીજામાં, બીજાથી ત્રીજામાં, તમારી કાઉન્સેલિંગ પૂરી થઈ ગઈ, તમારે કોલેજ જોઈન કરવાની, હવે તમે ચોથા રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકો. અને જેમને ત્રીજા રાઉન્ડમાં સીટ મળી હતી, છોડી દીધી હતી, એ પણ હવે ચોથા રાઉન્ડમાં નહીં આવી શકે. આ કોના માટે? જેને હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું એમના માટે, અથવા બીજા રાઉન્ડમાં ફોરફિટ થયા હોય એમના માટે, કે પછી ત્રીજા રાઉન્ડમાં ભાગ જ નહીં લીધો હતો, બીજા રાઉન્ડમાં ફોરફિટ થયા પછી ત્રીજામાં રજિસ્ટ્રેશન નહીં કર્યું તો હવે ચોથામાં રજિસ્ટ્રેશન કરી શકે. અને જે લોકોએ અગાઉ રજિસ્ટ્રેશન કરી રાખેલું છે એમણે ફક્ત ચોઇસ ફિલિંગ જ કરવાની છે. જેમને ઓલરેડી રજિસ્ટ્રેશન કરી રાખ્યું છે, પહેલા રાઉન્ડમાં કર્યું હોય, બીજામાં કર્યું હોય કે ત્રીજામાં કર્યું હોય, સીટ ના મળી હોય તો એમણે ફક્ત ચોઇસ ફિલિંગ કરવાની છે. ચોઇસ ફિલિંગને હજુ સમય લાગશે, કારણ કે ઓલ ઇન્ડિયા આયુષનું રજિસ્ટ્રેશન જ હજુ ચાલુ નથી થયું. ઓલ ઇન્ડિયા આયુષનું રજિસ્ટ્રેશન ચાલુ થશે પછી આપણી ત્યાં ચોઇસ માટે પણ એ પહેલાં લિસ્ટ, મેરિટ લિસ્ટ તૈયાર થશે. જેટલા લોકોને સીટ મળી ગઈ છે એ મેરિટ લિસ્ટમાંથી નામ કમી થશે, જેટલા લોકોએ સીટ છોડી દીધી એમના નામ મેરિટ લિસ્ટમાંથી કમી થશે. એટલે હવે હમણાં સુધી જેને નથી મળ્યું એ લોકોના જ નામ આવશે અને આ જે મેરિટ લિસ્ટ છે અપડેટ થશે કે પછી ચોઇસ ફિલિંગ આવશે, પણ એમાં પણ સમય લાગશે. કદાચ કોઈ કોલેજની પરમિશન બાકી હોય તો એડમિશન કમિટી વાર જોઈ શકે. જેવી રીતે ક્રિષ્ના કોલેજની, આયુર્વેદ કોલેજની પરમિશન બાકી હતી, તો એ જો આવી જાય તો આમાં આ છેલ્લું રાઉન્ડ છે તો એમાં લઈ પણ લઈ, અથવા બીજી કોઈ કોલેજની પરમિશન આવવાની હોય માની લો તો એના માટે. એટલે જ્યાં સુધી આયુષનું રિઝલ્ટ ડિક્લેર ના થાય ત્યાં સુધી આપણું આયુષનું ગુજરાતનું પણ થવાનું નથી. તો જ્યારે આયુષનું રજિસ્ટ્રેશન જ નથી ચાલુ થયું તો હમણાં ચોઇસ ફિલિંગ આપણે આજે ને જ્યારે આ ડિક્લેર કર્યું ત્યારે ને ત્યારે જ આવે એવું નથી. એટલે એક વખત એડમિશન કમિટીએ શું કર્યું હતું કે પેલા એમનો સમય બચાવવા માટે આખું ટાઈમ શેડ્યુલ આપી દીધું હતું કે આ ટાઈમથી આ ટાઈમ રજિસ્ટ્રેશન, વેરિફિકેશન અને તમે ચોઇસ ફિલ કરી શકો. પણ હમણાં એવું નથી, દરેક વખતે આવું જુદું જુદું જ હોય છે. તે સમયે ટાઈમ બચાવવા માટે એમણે એ રીતે કરી નાખ્યું હતું. તો હજુ ચોઇસ ફિલિંગ આવી નથી. ચોઇસ ફિલિંગ જ્યારે પણ આવશે હું તમને માહિતી આપીશ.
ને આજે એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ આવવાની પૂરેપૂરી શક્યતા છે કે ત્રીજા રાઉન્ડનું રિઝલ્ટ આજે આવી જાય. Thank you so much for listening, liking, subscribing and sharing.